રાહુલિયા, ખબર પડી ગયા, છોલ પાળા છે.
હા. સોલણ નીકળ્યા તો.
તાળી ચીવડી ચીવડી વાતો કરે છે.
અને આપણે કીધું કેવા શર્ટ લઈને ફરી ગયા.
વે રાહુલિયા, આપણે પેલો તલાટી જતો રહે.
હા. હું કાકા વહીથી નીકળવા કરો.
અલ્યા મહેમાન બેહો કી, હજી વાત તો પૂરી થઈ જ નહીં.
ના મહેમાન નહીં, પણ હવે વાપરવી જ નહીં ને મારે.
તમારે કોમ શું છે? સહી શિકાયત કરાવવા છે.
ઉવે
હું પટલેન કરી દઉં, તમે ખાલી બેહો એટલે બેહો ખાલી 1-2 મિનિટ બેહો ખાલી, વધારે વાર નહીં થાય.
પણ અમારે પેલો તલાટી જતો રહેશે.
એટલે ચોય નહીં જાય, હું બોલાવું છું તલાટીને તો તમે શું લેવા ચિંતા કરો છો? હમણાં તમે જુઓ ને, અમારા ગોમમાં એક જણાને કપાવા બાતા,
હા તે
તે મન કે બિયારણ હારામ હારું ચોકણ મળશે.
હા
તે મેં સીધો ફોન કર્યો ડોનાલ્ડ ટ્રમ્પને, અમેરિકા.
અમેરિકા.
ઉએ કીધું હારામ હારું બિયારણ આપણે ચોકણ મળશે, કે આપણા જોડે છે ને બિયારણ એક વીઘામાં ખાલી એક જ દોણો જુએ.
અલ્યા કપા વાબાના શું કોઈ સાળ નહીં વાબાનું?
એટલે તમને ખબર નહીં, અમેરિકામાં છે ને કપાસનો ડોકો રે ને મોટા ઝાડ જેવડો થાય, વલ્લા જેવડો તો એનો ડાળો હોય.
હા તો ભાઈ રૂ કેવી રીતે વેણતા હશી?
તમે પેલી મારી વાત સાંભળો.
હા
એ હું તો ફોન કરીને કીધું ને, તે કીધું આપણે બિયારણ જોવે છે, કે કશો વાંધો નહીં, કે મેકલાઈ દઉં, તમારા માટે તો ફ્રી છે.
હા હા તમારા માટે ફ્રી છે?
ઉવે
સારું કહેવાય તો.
તે ભાડું એ નહીં આલ્યું હો પાછું.
હા
તે હું તો ફટાફટ જઈ અને હીરો દોણો લઈને આવ્યો.
હા
અને અમારે એક બાજુ ગામવાળા છે, અમારે કીધું ને એને મેં ડોકો સોપા આલ્યો.
હા હા
તે એને મારી બેટે ભૂલ કરી દીધી.
શેની ભૂલ કરી?
ડોકો છે ને દોણો જે મુઠ્ઠિયું ઉપર રાખવાનું આવે ને એનું ઊંધું ન્યાચું રાખ્યું.
હા ઊંધો સોંપ્યો કે
ઉએ તે તમે જોવો તો માર બેટું મૂળિયા ઉપર અને ડોકો ભયમો.
એટલે ચો એવું ના હોય. શું બકાવો તમે બેઠા બેઠા?
એટલે મહેમાન તમે તો માનતા નહીં, હા શું કહું માતા ના. પછી તમે જોવો ને એ રૂ વેણવા ઓલે થઈને કેવું કરવું પડે.
હા શું કરવું પડે?
હું સીધો ફોન કર્યો આર્મી વાળાને.
આર્મી વાળા ફોન કર્યો?
આપણે બધી ઓળખાણો ખરી કે
હસી હસી તમારે તો ઓળખાણો ઘણી છે.
તે કીધું હવે શું કરશો? તે કી હવે તો બળુભાઈ એક જ થાય કે હું જેસીબી મેલું, પેલું મોટું આવે ને ચેન વાળું ઈ રહ્યું, કે જમીન ખોદવી પડશે અને કે ગોદીને પછી કે ઈરો ડોકો બહાર કાઢી અને પછી કે રૂ વેણવું પડશે.
હાચી વાત, હાચી વાત મહેમાન હો. હા, એટલે બેહો તાણ હો.
એટલે મહેમાન બેહો કે શું હતો છે?
ના, હવે બેહવું નહીં, અમારે થોડુંક મોડું થાય છે.
મોડું તો હોત થાતું, તમે બેહો હોય.
નહીં બેહવું કાગળિયો કાંઈ કોમ ફરી.
મહેમાન તમે બેહો હોય આટલે બેહો માર જોડે.
અલ્યા અલ્યા મહેમાન, હું શું કહું છું ખબર છે? જોડો આપણે કોઈ સહી સિક્કા કરાવતા આવીએ.
સહી શીખા તમારે જવાની જરૂર જ નહીં, હું હાલ તલાટીને ફોન કરું છું.
અલ્યા તલાટી તો અમને ઓળખે છે, લાવ ને અમે કરાવશે સિક્કા.
જવાની જરૂર જ નહીં, તમે હોય બેહો ખાલી માર જોડે બેહો.
અમારે નહીં બેહવું. કહું તો શું, લાવ અમારે કાગળિયો.
લ્યો પડે તમારે કાગળીએ. આ તો કીધું ભલાઈનું કોમ કરું, વળી હેડ્યા સી ફટ લઈ. કોઈ નહીં, ના કોઈનું હારું જ ના કરાય તારે તો, હારું વિચારાય જ ના.
રાહુલ લે, મહેમાન નામ ખરેખર ના બોલાય હો.
હા, તમે વધારે બોલી ગયા કાકા, ખોટું લાગી ગયું લાગે,
એટલે હવે બેહવું પડશે આપણે, નકર મહેમાન કહે કે આપ નહીં હારા ગામના તો.
ખોટું લગા દે.
મહેમાન
શું મહેમાન?
તમે પાણી પાણી પીધું? રાહુલ લાવજે, આપણે પેલું પાણી પર લાવજે, થોડાક ઠંડા થઈ જો.
એટલે મહેમાન તમે મહેમાન વાળું રાખતા નહીં એટલે પછી શું કરું કહેજો.
ના ના, કને નહીં રાખું કહેજો, હું રાખું. ઓલી હડો મારે ક્યારે આબુ છે તમારે?
ના ના, હાલ તો ભાઈ બેઠો છું, બે દાડ ચીડે આવ્યો.
હા, બે દાડા છે આવજો તે. એટલે મહેમાન અમારે મોડું થાય છે એટલે અમે જઈએ. શું કીધું? તમે તારે બેહો,
બેહો કે શાંતિ, શું હતો છે?
વાંધો કોઈ નહીં, પેલો તલાટી જતો રહેશે અમાર.
એવું છે, સારું તાર તમારી મરજી જો.
ઉએ ચપ્પલ નહીં પહેરો, હેડ તું તાર
એ આવજો.
નહીં આપવું અમાર તું જો.
રિએક્શન ના લઈએ, સીધું ઓક્સિજન લઈએ. આ ગટાઈ બગડે તો ચિયો ઉભો રહેવો ના રે પાછો. ગટાઈ એટલે કે માણસ જે ખબર છે ખતરનાક.
ગટાઈ સારું કર્યું તમે ભેગા થઈ ગયા.
કેમ
તમે ફટોફટ મારા ઘેર જો,
શું થયું?
કોઈ થયું નહીં. મારા ઘેર ને મહેમાન બેઠા છે, બેહાઈને બેહારીને આવ્યો છું, પણ એને તલાટીનું થોડું કોમ હતું ને તે એને ઉતાવળ હતી.
હા હા, એવું છે એમ?
હોવે, એટલે છે ને તમે મારા ઘેર જો, આમ બેહાઈને મેકલો.
કશો વાંધો નહીં, હું જઉં છું.
હા, જલ્દી જજો.
હા,
પેલો તલાટી જતો રહે લ્યા.
જલ્દી અડો તાણી.
એટલે એ ભાઈ
આવા ને આવા ચો નળી છે? શું છે
શું હેડે એટલે તડાકા બંધ?
લ્યા? અમારે થોડુંક મોડું થાય છે એટલે હમણાં મોડા વાત કરીએ આપણે હો.
હવે તમારા મોડામાં મોડું થઈ ગયું છે.
ચમ
એટલે પેલો તલાટી તો જો
અલ્યા જતો રહ્યો તલાટી?
ઉવે હાલ મન હોમો થજો.
એ મારા સિક્કા કરાવવાના છે, મહિનાથી ફરું છું હું.
હું શું કરું કો?
પકડી રાખવાનો તો ઘડીક ખાલી.
મારે કોઈ કોમ નતું, હું પકડી શું કરું કો?
આ માલે લીધે આપણે મોડું થઈ ગયું, ખબર જ પડતી નહીં. આપણો છોકરો અમારે તો ભણ્યા વગર બેસી રહ્યો છે. ગટાઈ, એ ગટાઈ, એટલે રાહુલ, આ તો ફૂલ પી ગયા લે.
હા કાકા. કાકા, હા, મેં કાંઈ છે જોરદાર.
તાણી આ બાકી તલાટી જતો રહ્યો. સાચી વાત હશે?
મન તો મનાતું નહીં.
મને નહીં મનાતું. આ એને શું પાડ્યું છે? આ તો રળા ખોટા ક્યારે જોઈ નાખે.
આપણે ધક્કો ખવડાવવા
ઉવે, તલાટી માં લાગી કણ બેઠો છે હજુ પંચાયતમાં.
તો આપણે જઈએ તાણી પંચાયતમાં જવું જ છે.
ઉવે ગટાઈ,
હા,
હું શું કહું છું, આપણે માલે ઘેર જાજો તમે.
શું કહો? માલિક કે જેમ?
એટલે આ મહેમાન આવીને બેઠા છે તે અમન બિહાર્યા હતા, પણ અમારે મોડું થાય છે મહેમાન જોડે, બરાબર?
હા,
એટલે તમે જઈને બેહો ઈ કણ.
મહેમાન છે એમ?
ઓવે
એટલે બાપડો એકલો ના બેહારાય.
તાણી આમ પાછા કહેતા કે પેલા ગટાઈ છે ને અહીંયા મિલજો.
એવું તું કોઈ ખબર લાગે છે?
ઓવે શી ખબર હવે અમન શી ખબર, તમારા હાગત ઘણા છે.
હવે ઘણા છે મારતો.
ઓવે એટલે આપણે મહેમાનને એમ કે અદલું ના રખાય.
ઓ નક બાપડા ખોટું લાગે.
ઓવે જાજો.
હા, જવું, હાલ જ જવું.
હા.
હા. એ મહેમાન, એ પથોકી આવો.
ઓ રોમ રોમ.
રામ રામ, આવજો તન.
એ મહેમાન, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓમ આવજો,
શું થયું લ્યા?
બેહો ખાલી, કોઈ બેહો.
શું થયું?
આ એકલો બેઠો બેઠો કંટાળ્યો તો એટલે.
કંટાળ્યા છે એમ?
હા, મારે છે ને વાત કર્યા વગર ચાલતું નહીં, તે કંટાળો આવતો હતો.
હા,
કીધું કોક તમાર જેવો મહેમાન આઈને પાણી બેહેન તો આ ઘડીક ટાઈમ પાસ થાય.
એટલે મહેમાન આપણે બે સેમ ક્વોલિટી ના છે.
હા, એવું છે?
તાળી હું એ મારી બેટી વાત ના કરો ને એટલી ગળો મગજ એવું દુખવા સડે ને ફાટી જાય, નસ ફાટી જાય.
ના ના, હારું હારું. હા, ના ના, હારું કર્યું હો તમે આયા. મને એકલા બેઠે બેઠે એવો કંટાળો આવતો હતો.
વાંધો નહીં, હવે હું આવી ગયો છું.
મહેમાન, એક વાત કરું?
હા, કો કો.
તમે કહો તો કરું.
હા કો.
મારે છે ને એક દાડો સુરત જવાનું હતું.
હા, સુરત.
ઉવે, તે હું અમદાવાદના રેલવે સ્ટેશને બેઠો હતો.
હા હા,
ઈકન રેલગાડી આવીને ઊભી રહી.
ઉવે.
એટલે મારે ટિકિટ હતી સુરતની.
હા,
રેલગાડી બેહવા જો ને એવું મારા મગજમાં લાઈટ થઈ.
શું લાઈક
એટલે મારા મગજમાં એવી લાઈટ થઈ કે આ રેલગાડીમાં કોક ને કોક ખોમી છે.
તે
કે પછી શું, હું તો ફટ લઈને ઉતરી ગયો ભોય અને કીધું આના છેડે 2 કલાક છેડે રેલગાડી આવે ને ઈમાં પછી જાવું છે, ઓમાં બેહવું નહીં.
હા મહેમાન, તમારે તો જબર મગજ છે હો.
તાણી તમે વાત તો હોભળો.
ઓ
પછી રેલગાડી આસ્તે આસ્તે પેલી હેડી થોડી, પછી સ્પીડમાં આવી.
ઓય હા
તમે જુઓ તો સ્પીડમાં આવી એટલે યા ટશાપટ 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 થતી હેડી. કોઈ ઘડી વારમાં સ્પીડમાં આવી ગઈ ફૂલે ફૂલ.
હા
અને પછી પેલો ડ્રાઈવર આવે ને એને પાર બોડું બહાર બોડું કાઢ્યું અને પછી બૂમ મારી, એ બસાવો, એ બસાવો, કોક બસાવો.
ઓય
બધા પેસેન્જર તો બોગાન રાડ્યું.
તમે કોઈ થયું તું?
એટલે ફટ લઈને હું પહોંચ્યો.
હા
કીધું હું કીધું તું ને એ વાત સાચી છે, આ રેલગાડીમાં કોક ને કોક ખોમી છે.
હો
પછી હું ઊભો થયો અને પટ્ટી મારી, રેલગાડી ઓમ હેડે અને હું સાટ લઈને રેલગાડીને હંગાત થઈ ગયો.
હા
ડ્રાઈવર ઓમ પણ હેડી જતી હતી તો હું ડ્રાઈવર હમું તાચો, ડ્રાઈવર માર હમું તાચો, રેલગાડી હેડી જાય ટશાપટ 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 થાય. હું આમ તાચો, કીધું ડ્રાઈવર હું થયું? ડ્રાઈવર મારો બેટો માર હમું તાચો, મને કે બ્રેક નહીં આવતી કાકા. હું આમ કરીને દોડ્યો, શોર્ટ લઈને મોર થઈ ગયો રેલગાડીના.
હા
આમ કરીને કીધા હાથ ઘાલ્યો.
હા
માર બેટું મને યાદ આવ્યું, લાલ લુકડું હું ઘેર ભૂલી ગયો હું.
તે
કે પછી હું સાઈડમાં આવતો રહ્યો, રેલગાડીની જવાની વાટ જોઈ રહ્યો.
હા હા
રેલગાડી ટશાપટ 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 થતી હેડી છે.
હા
હું ચીડે પાછો પડી ગયો રેલગાડીના, બરાબર.
હા
પછી પાછો પટ્ટી મારી અને રેલગાડી ધંકાત થઈ ગયો. આમ કરીને ધોતાન શેળો કાઢ્યો અને આમ કરી ઇંગલે નાશો, ઇંગલે ફટ લઈને વેટાઈ ગયો અને પછી એક હાથે પકડીને ઊભો થઈ રહ્યો.
હા હા હા
તમે જુઓ તો રેલગાડી ડફ લઈને ઊભી રહી.
જબર હો મહેમાન, જબર કહેવાય તમે તો.
તાણી તાણી
એ મહેમાન, તમે વાત કરી એના પરથી જબ્બર વાત છે મારી.
તમારી વાત છે, બોલો બોલો.
ઓવે બારો તાન મહેમાન વાપરજો વાત, મારા પર વીતી ગયેલી છે પાછી.
હા હા વાપરું એવું છે?
ઓવે કેવું થયું ખબર મહેમાન?
ના ના બોલો બોલો,
આમાં હું પેલા ચેણો હતો, ચેણો હતો ને તે હવારમાં ઉઠ્યો તે બાયણા મોરે રમતો હતો, તે માર બોલ રમતે રમતે પોખરા પર ચડી ગયો.
કેવું થયું? રમતે રમતે પોખરા ઉપર ચડી ગયા.
ઓવે તે પોખરા પર રમતો હતો તે એક સાધુ મહારાજ આયા.
હા, પછી પોખરા પર સાધુ મહારાજ
ઓવે તે મને શું કીધું ખબર હે કે બટા તું ઘેર જતો રે, અંધારું થવા આવ્યું છે.
એટલે એટલી બધા રમતા હતી, મોડું થઈ ગયું હતું.
ઓવે મોડું થઈ ગયું તું. તે હું વિચાર્યું કે ના, મહારાજે સાચી વાત કરી છે. તે હું ચેવો પોખરા પરથી ધમકું માર્યો એવો ડાયરેક્ટ રેલવે સ્ટેશન જઈને પડ્યો.
પોખરા ઉપરથી ભૂસકો મારી રેલવે સ્ટેશન પડ્યા?
ઉવે.
પછી
તે રેલવે તૈયાર જ હતી, તે હું સટ લઈને મેં બેસી ગયો.
બરોબર બરોબર.
મેં બેઠો ને તે અસલમ બેઠો તો હું તો, અને તાકડે પેલો કંડક્ટર આવ્યો. કંડક્ટર આવ્યો ને તે કે ખબર હે કે લાવો ટિકિટ. આમ પાછી એમાં ટિકિટ તો મારા જોડે હતી નહીં. તે હું કંડક્ટર સડી રી હાથ પકડી નાશો બલૂનમાંથી બોય.
હાથ પકડીને બલૂરમાં ભોય નાખી દીધા?
ઓવે, બલૂનમાં બોય નાશો ને તે તમે જુઓ ને, હું તો ઝાડો આમ ખડાતો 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 આમ ટપડન પડન ટપડન પડન થાતો આવ્યો. આમ પડે ચોણ ખબર હે? Direct bus station.
Bus station.
ઓવે, તે બસ સ્ટેશન હું તો પડ્યો ને તે આમ ગભરાઈ ગયેલો, આમ આમ ધરું જ વસૂલી ગયેલું મારતો. હું તો ઓમ તાકો ઓમ તાકો, કોઈ પબ્લિક નહીં. આમ પેલી મકા તો કૂતરો બે આવો, હું તો આમ આમ થઈ ગયેલો હું તો.
આજે
તે માર તો મગજમાં આવ્યું, એ કર્યું પ્રેશર બલૂર.
બલૂર કર્યું?
ઉવે, અને જીવો જ ગોદરિયા ઉતર્યો ને એવો રિક્ષાવાળો કે લાવો ભાડું. તે હું તો સટને ગુજા માત કાઢ્યો અને તાકડે યાદ આવ્યું કે હું તો સడ్ડી પહેરી જ નથી. પાછો હું આવડો હતો હો જાણો.
માલે તો જીયા
વાહ, આ ચો એને ગોમમાં જતો મહેમાન આવ્યા હતા ને તે સહાય લેવા જતો.
મહેમાન આયા છે?
ઓય.
કોણ આવ્યું?
મારા માસી આયા છે.
તાર માછા આયા છે?
ઓય ઓય.
તો રોટલા કરીને ખવડાવો તાણ.
આજે રોટલા કરીને ખવડાવવા માટે સહાય લેવા જતો.
હા તો વાંધો નહીં, એને રોટલા ખવડાવો એટલે આવજો કુવા હમ આપણે ચા બાપ પોણી કરવા.
તે કશો હતો ને, હમણાં આવીએ.
હા યાદ કરીને આવજો પાછા.
એ હા, એ હારું.
મહેમાન, હવે મારી બીજી વાત સાંભળો.
બોલો તાણી.
હું આજ હવારમાં છે ને ગમમાં જાતો હતો તો પેલો વીરમાનો છોકરો નહીં, પેલો ભેમપદા જેવો રહ્યો હીરો લ્યા.
ચિયો વીરમન, ચિયો વીરમાન છોકરો વાય કુન ઓળખશે? હું તો મહેમાન છું.
તે મહેમાન એ મને હોમો ધચ્યો, હોમો ધચ્યો ને તે મને ટક્કર ના જણાણી. તે મને પૂછ્યું કે લે આજે હતા નિહાળમાંથી આવતો રહ્યો? તે હીરો શું કે ખબર હે? કે મને સાહેબે કાઢી મેલ્યો.
ચમ કાઢી મેલ્યો તે?
એટલે આ વાત તો સાંભળો. તે હું એને પૂછ્યું કે લે આ ચિયા ભણી છે? તે કે દહમામ. હું કીધું શું ભણી છે? તે કે વિજ્ઞાન. હું કીધું કેટલું આવડ્યું? તેને શું કીધું ખબર હે? આપણા પેટમાં પેલો ભયંકર ગેસ થાય એટલે આપણે ભડાક નહીં પાડે ને તો 1.5 કિલો વજન ઓછો થાય.
એટલે મહેમાન શું કપાટો સોલો છો? એવું તો ચોય વાતું છે, પાદાઈમાં 1.5 કિલો વજન ઓછો થઈ જાય.
હા, નહીં મનાતું ને?
ના જ મનાય, ચોથી મનાય.
એટલે મને નતું મનાણું, પણ જીવો દમ કરીને ઓમ ફર્યા ને એવું તમે જોવો ને ઓનશેર હજી ગયેલો.
એમ એમ શું કંધાતું વાતો કરો છો?
કેમ લ્યા?
તાણી ઓય કણ મારા રોટલા ખાવાના હતા.
તે બેહો, રોટલા બનાવી દે હું.
શું રોટલા બનાવી દો? હવે રોટલા ઉતરતા હશે.
લ્યા ચમ મહેમાન, કાઢા વગર ના જવાય.
ના, હવે મારે ખાવું નહીં.
Bye bye, tata, good bye.
હવે રોટલા ના ઉતરી. માર માસે આવી તો એને કહેજો કે જ્યાં હો.
અલ્યા યાર મહેમાન, પાસાઓ પાસાઓ.
શું છે?
અલ્યા મેન વાત તો ભૂલી ગયા તમે.
બોલો.
અલ્યા તમે જોવો ને, આહા, એવું કંધાય ને.
એટલે શું કહ્યું તમારે? આપણે ગોપડી નહીં તમારે.
અલ્યા મહેમાન, ચા પીવા નહીં આવો? મહેમાન મારા બેટા ખટકવાળા છે. વાંધો નહીં, આપણને તો ઊંઘવા દો, મોસો મળ્યો છે.